હલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો અમે લોકો આવી ગયા છે ગામડે. હમણાં 2-3 દિવસની રજા હતી તો
ઓય, ક્યાં રખડસ?
ધૂળ આવી ગયા હતા, ધૂળ ઉડાડવા આવ્યા અમને કે તો ફટાકડા ફોડીને.
ક્યાં જવું?
ફટાકડા ફોડવા.
તમારા કાકા હળગાવી ને.
હમ હું
અગરબત્તી.
હા હા, કાકીને હળગાવી દે, કાકીને.
કાકીને હરગાવી.
હે, કેટલી બધી માંડવી છે?
ઓહો, એટલી બધી માંડવી, બસ એટલી જ છે.
ઢોળી નાખી. કોણે ઢોળ નાખી? હે
લાવ હળગાવી દઉં.
હે,
દીપલાએ ઢોરી. દીપે કે દીપડાએ?
દીપ તો આવ્યો ને.
દીપડાનું કે નો હેડ ગીધર ને.
લાવ.
પપ્પા ફટાકડા આઈ નહીં ફોડે. ઈ પપ્પા ફટાકડા ફોડે એટલે ભાઈ ગયો. હજી વાર છે, તારા પપ્પા ફટાકડા નહીં ફોડે ભાઈ.
હાલ આપણે બેન ભાઈ આખા ભાગી જાય. હાલ હાલ ભાગી જાય, બે લાગે બાપા. હાલો ભાગો ભાઈ.
આયા આયા આવતા રહો.
હરખો હરખો અડાડ તો કર.
એક કે હું ફોડું ને એક કે હું ફોડું.
અહીંયા આવતો રે આર્યન.
આર્યન હાલ તો આપણે જોવા જાય શું કરે છે આ.
લાવો. ક્યાંથી ફોડવાનું?
આ કાકા દીકરી કઈ કરવા નથી આશે. આર્યન ભાઈ ભાઈ, આર્યન ભાઈ ફટાકડા.
ઓલા ધીર.
આર્યન ભાઈ,
અડાડ છે. એ ધૂળ ઉઠશે ભાઈ.
આર્યન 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 હું થયું?
બગડાતી બોલી ગઈ છે.
હે હે, પાછું ફોડી દીધી. હવે ફિનિશ.
હવે પૂરા થઈ ગયા.
એ અગરબત્તી છે.
તારા હરગાવ સાહેબ તો ફટાકડા વયા ગયા.
હળગી ગઈ છે અગરબત્તી.
હાલો લઈ.
મારી માથે નો આવવા દેતા.
યા! અરે ફૂટી આર્ય.
રેડી. હું શું આર્યન?
લાવ આ પેકેટ ફોડતા હોય.
આર્યન જોવું હોય તો
અરે ભાગો, અરે ભાગો, અરે ભાગો.
ગરોડી હતી. ટ્રેક્ટર હાલે એટલે અહીંથી બધું દેખાય હો ભાઈ.
તો બે બે ટ્રેક્ટર હાલે સર અહીંયા. તો બે બે ટ્રેક્ટર હાલે. તો એક સામે ને એક સામે.
વાતુડિયા ભેગા થઈ ગયા.
જો અહીં સર એક સામે સર દેખાય બે ટ્રેક્ટર હાલે.
અરે તાર દીપભાઈ ક્યાં આવ્યો ની? ટ્રેક્ટર તો જોયું એમ કહું, તાર દીપભાઈ ક્યાં?
હે?
એ આગળ આવે.
ઓલી વાડી હશે કે?
એ હમણાં આવે. એ ઓલી વાડી છે, ક્યાં છે?
ઓલી વાલે.
ઓલી વાડી.
હા.
એ આગળ આવે.
આ દીદીને કે કેમ લાવી નહીં કે તો?
એ તો આવતો હતો.
ખાવા દીધો નહીં.
શું કરે છો?
એ માંડવી જ ખાય છે, માંડવી ખાવાનું જ કામ કરે છે. ખાય માંડવી ખાવા એક જ છે. માંડવી ઘરમાં જ લઈને બેઠા. બસ આજે કંઈક ખવડાવવાનું કામ કરે. હિંચકા ખાવા હોય તો હાલો, અમે ખાય છે હિંચકા. કે તો આર્ય, અમે આવી ગયા છે ગામડે અને ખાય છે હિંચકા. એમ તો કઈ દે આર્ય. ઓય, કે તો ખરો અમારા ઘરે આવો કે હિંચકા ખાવા, એમ તો કે. માંડવી ખાવામાંથી નેવરો થાય કે બોલાવે ને કોઈને. આ કોણ છે આર્ય? આ કોણ છે? આ ઈ સંધ્યા દીદી છે કે ઈ મારી એકની એક દીદી છે કે તો. આ અમારી સંધ્યાબેન છે. અમારે આર્યનભાઈની ને નંદભાઈની ને દીપભાઈની એકની એક લાડકી બેન. કઈ દે સંધ્યા, હાય તો કઈ દે બધાને.
હાય.
શું કરો હે
માંડવી ખાઈએ.
આર્યન? તું શું કરે? હા, તમે શું કરો?
અગરબત્તી.
એ આર્યન, તમે શું કરે? એ ફોતરા ખાય, આમે બિયા ખાય.
અગરબત્તી કે ખબર પડતી ને? મારો પ્રશ્ન છે, કહી દે તો.
એ ફોતરા ખાય, હું બીયું ખા.
આને કહી દે તો, મારો પ્રશ્ન છે, કહી દે તો.
એ હું ખાય છે? તું બીયું ખા. એ ફોતરા ખાય, ઈ એ બીયું ખાય.
મમ્માને કહી દે તો, એ મારો પ્રશ્ન છે, કહી દે. મારો પ્રશ્ન છે, કહી દે.
હે, કેનો પ્રશ્ન છે ભાઈ આર્ય? એને શીખવાડે, એને ખાતા નથી આવડતી. હા, આર્યન શીખવાડે એને ખાવાનું હો.
મારો પ્રશ્ન છે, કહી દે ને મમ્માને.
એ ફોતરા ખાય, એને ખાતા નથી આવડતી માંડવી? નહીં,
તને આવડે?
એમ ખાવાય, એમ શીખવાડે. જો આર્યન શીખી લે ભાઈ. હા,
એને આજે તું બેન ને સમજ્યા કે મને શીખવાડજી ભાઈ.
મને શીખવાડવી જો આ કેમ કરાય કે
જો આમ કાપી નાખ્યું.
માંડવી.
કોને હે કી ભાઈ આર્યા?
આર્યન બધીને બોલાય તો ખરો, માંડવી ખાવા હાલો એમ તો કે. ઓય આર્યન,
તો દાદાને બોલાવ્યો છે.
ઓય આમાં તો બોલ કે માંડવી ખાવા હાલો એમ તો કહી દે, ફોનમાં તો કહી દે.
અહીંથી અહીંથી ઊભો થાય.
તે માંડવી ખાવા હાલો એમ તો કે.
આ જો આ બરકતા નથી કોઈને. માંડવી ખાવા તો બોલો.
અગરબત્તી કરીએ, માંડવી ક્યાં ખાય?
અરે તું શું કરે?
અગરબત્તી.
આ તો આ બધા કેમ બી માંડવી ખાવા હાલો કે. આ એ એક કે ચડી ગઈ. ઓય આમ કે તો ખરો માંડવી ખાવા હાલો એમ તો કે.
સંધ્યા, તું કે માંડવી ખાવા હાલો, માંડવી ખાવા.
તું કે
માંડવી ખાવા હાલો.
જો માં તું ક્યાં છે ભાઈ? હા જા બોલો.
તું કે છે સંધ્યા.
તું કેવા હું આવ્યો ઈ તો કે, તું કેવા હું આવ્યો ઈ તો કે.
કે માંડવી ખાવા, કે માંડવી ખાવા લો, કે નહીં? તમને બરફ આવ્યો.
માંડવી ખાવા આવો.
ત્રણ, ભાગો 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 ભાગો. એ આર્યન પૂગી ગયો, પાછો પાછો આર્યન, ભાગ ભાગ. આર્યન જીતી ગયો, આર્યન જીતી ગયો, આર્યન જીતી ગયો, આર્યન જીતી ગયો. Fast fast Aryan, fast fast. ઉભો રહેતો, ઉભો રહેતો.
ધીમે ધીમે ધીમે.
ક્યાં જાય આર્યન?
તો અહીં બેન ભાઈ ઊભી જાઓ, બેન ભાઈ અહીંયા ઊભી જાઓ, પછી પપ્પા કે એમ કરો. અહીં માથે ઊભી જાઓ, બેન માથે. હવે આમ ફરી જાઓ બે, આમ ફરી જાઓ, બસ આમ ફરી જાઓ, ઊભા રહો. ત્રણ ગણું પછી ઓલો દરવાજો અડીને પાછો અહીંયા આવવાનું છે. એક, બે ને ત્રણ.
હાથ પકડી લે, હાથ પકડી લે.
ભાગો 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 ભાગો, ભાગવાનું છે બધા પેલા. ઓલો દરવાજો અડીને આવવાનું છે. ભાગ આર્યન ભાગ.
હીરો અહીંયા અંધારામાં દીકરો હે.
સંધ્યા શું કરે એમ કે ને સંધ્યા? બેન ભાઈ હારે હાલે, ભાઈને હારે હાલે.
આ તો નાઈટ તો માનવ જો.
આવી.
આ ભલે તારો પ્રશ્ન હા, મને બેહવા દે. તો આગળ તો મારું
નીકળ નીકળ કહી દે, નીકળ.
નથી જાવ રે.
મારા બાપનું છે કે.
તો ભલે.